નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો 3 ઓક્ટોબર અને વાર થયો છે શુક્રવાર. ગુજરાત રાજ્ય ઉપર આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, કારણ કે એક સાથે બે વાવાઝોડાની સિસ્ટમ અત્યારે એક્ટિવ થઈ છે. આ બંને વાવાઝોડા ગુજરાતમાં વરસાદનું કારણ બનશે. અરબ સાગરની અંદર જે વાવાઝોડું સક્રિય થયું છે એ વાવાઝોડું અત્યારે ભારેથી અતિભારે વરસાદ વરસાવી રહ્યું છે. સૌરાષ્ટ્ર ગુજરાતના અને કચ્છ લાગુના ઝોનની અંદર આ જે વિભાગ છે એની અંદર ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓમાંથી વરસાદની નવી આગાહી છે જાહેર આવવામાં આવી રહી છે. વરસાદની નવી સ્થિતિ છે મજબૂત થઈ રહી છે, કારણ કે આગામી 24 કલાક માટે ગુજરાતના સૌરાષ્ટ્ર, પશ્ચિમ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એને બાદ કરી અને કચ્છ અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર વધારે વરસાદ છે એ પડશે. ભૂકા બોલાવતો વરસાદ હવે જોવા મળવાનો છે. સાથે આજ બપોર પછીનું વાતાવરણ હતી, ત્યાર પછી સાંજ સુધીના આપણે સમાચાર જોશું. હવામાન સમાચારની આજે આપણે માહિતી મેળવશું કે ગુજરાતમાં જે વરસાદની આગાહી અત્યારે ચોમાસાની વિદાય તરફ જતી ગતિને કારણે દર્શાવવામાં આવેલી માહિતી કેટલા દિવસ સુધી ચાલશે, કેટલા દિવસ સુધી વરસાદની આગાહી રહેલી છે, સાથે કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવશું. તો અત્યારે તમે જોઈ શકો છો, ખાસ કરી ગુજરાત રાજ્ય ઉપર એક સાથે બે વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું બન્યું છે એ મિત્રો ઓડિશા, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વર સુધી પહોંચી ગયું છે. આ વાવાઝોડું મિત્રો ડિપ્રેશન સુધી પહોંચ્યું છે અને જે ગુજરાત રાજ્યમાં પણ વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી છે એ પણ ડિપ્રેશન સુધી સ્થિતિ પહોંચી છે. હવે આ ડિપ્રેશન સુધી પહોંચતી સ્થિતિ છે એ કેટલા દિવસ સુધી વરસાદનું જોર વધારશે એ તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને આજનો વીડિયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો અત્યારે સપ્ટેમ્બર મહિના પછી ઓક્ટોબર મહિનાની 13 તારીખ સુધી વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, એટલે કે 13 ઓક્ટોબર સુધી હાથી નક્ષત્ર છે ગુજરાત રાજ્યમાં ભૂકા બોલાવશે. હાથીઓ નક્ષત્ર અત્યારે સૂંઢ ફેરવી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર પૂંછડું ફેરવશે. એટલે કહેવત છે કે ગુજરાત રાજ્ય ઉપર કે પછી ભારત દેશની અંદર જ્યારે વરસાદની આગાહી કરવામાં આવે અને એમાં પણ ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમના નક્ષત્રો છે દર્શાવવામાં આવતા હોય છે. આ વર્ષે પણ ઘણા બધા નક્ષત્રોમાં વરસાદ સારો પડ્યો છે. એમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર ઝોન, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છ લાગુના જિલ્લાઓની અંદર દરેક જિલ્લાઓની અંદર દરેક ઝોનની અંદર છે એક નક્ષત્રના આધારે વરસાદ પડતો હોય છે. તો એવો વરસાદ હવે હાથીયા નક્ષત્રનો ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોન અને કચ્છ લાગુના વિસ્તારની અંદર પડી રહ્યો છે. ચોમાસું વિદાય ગુજરાત તરફથી લઈ ચૂક્યું છે, પરંતુ તેમ છતાં પણ વરસાદ છે મન મૂકીને વરસી રહ્યો છે અને ખાસ કરીને કિંજલ દવેના જે પ્રોગ્રામ છે એમના વરસાદની આગાહી જે છે એ સૌથી વધારે કરવામાં આવતી હતી. પરંતુ હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે નવરાત્રિ દરમિયાનના કરવામાં આવી રહી છે. 2થી 3 દિવસ માટે વરસાદની આગાહી છે. હવે મિત્રો નવરાત્રિ પતી ગઈ છે, નવરાત્રિના દિવસો ચલા ગયા છે. દશેરાના દિવસમાં પણ વરસાદે ભૂકા બોલાવ્યા હતા. હવે ગુજરાતમાં વરસાદની આગાહી 6, 7 અને 8 તારીખે કરવામાં આવી છે. એમાં પણ ખાસ કરી 7 અને 8 ઓક્ટોબરના રોજ કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડશે એ તમને જણાવ્યું. તો અહીંયા તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આ એક મેપ દર્શાવવામાં આવી રહ્યો છે. 7 તારીખ આજુબાજુ હાલની સિસ્ટમ છે ફરી વખત ગુજરાત નજીક આવી છે. અહીંયા ગુજરાત રાજ્ય છે, અહીંયા રાજસ્થાન છે, આ પંજાબ છે, આ પાકિસ્તાન છે અને અફઘાનિસ્તાન છે. તો મિત્રો અહીંયા તમને દર્શાવવામાં આવેલી માહિતી પ્રમાણે ગુજરાતમાંથી આ એક સિસ્ટમ પસાર થઈ રહી છે, જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી, કચ્છ તરફ આગળ વધી હતી. કચ્છ તરફથી સૌરાષ્ટ્ર ઝોન અને સૌરાષ્ટ્ર ઝોન તરફથી અરબ સાગર, અરબ સાગરમાંથી આ સિસ્ટમનો યુટર્ન થયો અને ફરી વખત કચ્છ તરફ આગળ વધવાની હતી, પરંતુ સિસ્ટમનો યુટર્ન હોવાને કારણે આ સિસ્ટમ અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છથી ખૂબ દૂર સૌરાષ્ટ્ર પશ્ચિમ ઝોનની અંદર જોવા મળી રહી છે. તો આ આગાહી ગુજરાતના હવામાન જાણીતા નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ કરી છે અને આઈએમડી ડિપાર્ટમેન્ટે પણ ખાસ કરીને આ અંગેની ચેતવણી આપી છે, આ અંગેની માહિતી આપી છે. ગુજરાત રાજ્ય ઉપર હજી પણ 2થી 3 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. સતત 2 દિવસ માટે ગુજરાતમાં અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદ તો અમુક જિલ્લાઓની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. તો એવામાં મિત્રો અંબાલાલ કાકાએ પણ નવી આગાહી છે જાહેર કરી છે. કોઈની તાકાત નથી અંબાલાલ પટેલ જેવી આગાહી કરી શકે, કારણ કે અંબાલાલ પટેલ દ્વારા જેટલી પણ અત્યાર સુધીની આગાહી કરવામાં આવી છે મોસ્ટ ઓફલી 90% જેટલી આગાહીઓ સાચી પડી છે. આજની આગાહી જે છે અંબાલાલ પટેલે કરેલી માહિતી પ્રમાણે જોઈએ તો લાંબા ગાળાની આગાહી છે, માવઠું હવે થશે. ચોમાસા પછી ગુજરાત રાજ્યમાં માવઠાની અસર પણ જોવા મળશે અને આ માવઠું છે એ ભૂકા બોલાવશે, ખેડૂતોને પણ નુકસાની કરી શકે છે, પાકને બગાડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. વરસાદ પડવાને કારણે વાતાવરણમાં રહેલ હવે ધીમે ધીમે ઠંડક જેવો છે એ માહોલ જોવા મળી રહ્યો છે, ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 4થી 7 ઓક્ટોબર દરમિયાન પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા ગુજરાતમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 10થી લઈ અને 13 ઓક્ટોબર દરમિયાન હવામાનમાં પલટો આવવાની સંભાવના છે. તો 18થી લઈ અને 23 ઓક્ટોબર દરમિયાન માવઠા જેવું વાતાવરણ જોવા મળશે, એટલે દિવાળીના તહેવારોમાં ખાસ કરીને માવઠું પડશે. વરસાદનો બીજો રાઉન્ડ પણ ભૂકા સમયમાં આવશે, ટૂંક જ સમયની અંદર શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો બંગાળની ખાડીમાં ઉપસાગરમાં બીજી એક સિસ્ટમ સક્રિય થતાં તારીખ 10થી 13 ઓક્ટોબરમાં પણ કંઈક અંશે વરસાદ થવાની સંભાવના રહેલી છે. લાંબા ગાળાની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે નવેમ્બર મહિનાની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થશે, જેને કારણે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવશે. આ વરસાદની સ્થિતિ મિત્રો હજી પણ 2થી 3 દિવસ માટે સક્રિય રહેશે. ગુજરાતમાં વાતાવરણની અસર છે એ ભૂકા બોલાવશે. 2થી 3 દિવસ માટે ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે એ ભયંકર સાબિત થશે અને ગુજરાતમાં પણ વાતાવરણની અસરના કારણે ભારેથી અતિભારે વરસાદ છે એ ભૂકા બોલાવશે. એવામાં મિત્રો જાણીતા હવામાન નિષ્ણાંત અને આગાહીકાર એવા પરેશભાઈ ગોસ્વામી, જેને આપ સર્વ મિત્રો જાણતા હશો, પરેશભાઈ ગોસ્વામીએ તો સૌથી અલગ આગાહી કરી છે, સૌથી વિરુદ્ધ આગાહી કરી છે. ગુજરાતમાં વાવાઝોડાનો કોઈ ખતરો નથી એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. કોઈ વાવાઝોડું હાલમાં આવશે નહીં. અત્યારે જે મિત્રો સિસ્ટમ બતાવવામાં આવી રહી છે માત્ર ડિપ્રેશન સુધી હોઈ શકે અથવા તો વેલમાર્ક સિસ્ટમની અસર હોઈ શકે, પરંતુ કોઈ એવો ખતરો નથી કે વાવાઝોડું સતત ગુજરાત તરફ આગળ આવી રહ્યું છે કે કોઈ પણ એવું વાવાઝોડું ગુજરાતની નજીકના જિલ્લાઓની અંદર કે રાજ્યોની અંદર બન્યું નથી કે જેને આપણે છે એ ગણી શકીએ. વરસાદ અત્યારે મિત્રો પડ્યો હશે, વાતાવરણની અંદર હલચલ થઈ હશે, ગુજરાત ઉપર ધોધમાર વરસાદ પડ્યો છે, આવું પરિબળ હોઈ શકે, પરંતુ વાદળું ન ફાટ્યું એ માન્યતા આપણે ગણી શકીએ નહીં. શું મિત્રો તમે આ અંગેની માન્યતા ગણી શકો છો કે કેમ? જો હા તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો અને જો ના તો પણ કમેન્ટ બોક્સમાં જણાવી દો. હવે વરસાદની સ્થિતિ તો મજબૂત થઈ છે, પરંતુ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે 2025માં પ્રથમ 7, 8 અને 9 ઓક્ટોબર ગુજરાતમાં માવઠા થવાની આગાહી શક્યતા છે અને આ આગાહી માવઠાની છે એ 3થી 4 દિવસ પાછે પહેલાં જ પણ આપણે સાંભળી હતી કે ગુજરાત રાજ્ય ઉપર હવે વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. વાતાવરણની અસર છે જે એ અત્યારે પૂર્ણ કરવી જરૂરી છે, કારણ કે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતી જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ કે પરેશભાઈ ગોસ્વામી બેમાંથી એક જ આપી શકે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત રાખવી, વાતાવરણની અંદર 2, 3, 5 પંપ મારી અને ધ્યાનથી વાતાવરણ પણ ઘટાડવું. તો આ અંગેની ચેતવણી અત્યારે હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ માહિતીના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં હજી પણ 2થી 3 દિવસ માટે ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનશે. એટલે 7, 8 અને 9 ઓક્ટોબરના રોજ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ શરૂ હશે અને જે પણ ખેડૂત મિત્રોએ ઓછું જે છે એ ઉધડું લીધું છે વરસાદની આગાહીના ભાગરૂપે, તો એ તમને જણાવી દઈએ તો વરસાદની સ્થિતિ છે હજી પણ મજબૂત રહેશે. આ મેપ મિત્રો ગુજરાતના જાણીતા હવામાન વિભાગ દ્વારા એટલે ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. મેપમાં દર્શાવ્યું છે દરેક જિલ્લાઓની અંદર વરસાદની કંઈક અલગ મહત્ત્વની આગાહી છે, જેમાં સૌથી વધારે અત્યારે વરસાદ પોરબંદર જિલ્લાની અંદર પડી રહ્યો છે. પોરબંદર જિલ્લાની અંદર વરસાદની જે આગાહી છે સૌથી વધારે દર્શાવવામાં આવી રહી છે. ત્યાર પછી વરસાદની સ્થિતિ છે એ કઈ દિશા તરફથી આગળ છે તમે જોઈ શકો છો. સૌથી વધારે વરસાદ છે એ કોલકાતા તરફ આગળ પહોંચી ગયો છે, એટલે કે વરસાદ છે એ કોલકાતા એરપોર્ટ ઉપર વેધર એનાલિસિસના બેગમાં છે એ જોઈ રહ્યા છીએ. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ તો નબળી હતી, પરંતુ વાતાવરણની અસરના કારણે ગુજરાતનું કોઈપણ પ્રકારનું લોકેશન છે એ ચેન્જ થતું નથી. હવે વરસાદની આગાહી છે 2થી 3 દિવસ માટે ગણ્ય ગણવી પડશે અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી હોય એ માહિતી પણ શેર કરવી પડશે. તો આ અંગે ચેતવણી છે એ આપવામાં આવી, જે પણ તમને યોગ્ય લાગે એ યોગ્ય કરી અને માહિતીને વધારી આપો. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાતની જે ગુજરાતના જાણીતા હવામાન ખાતા ધારકો દ્વારા જે આપવામાં આવેલી માહિતી હોય છે એમની પણ આપણે માન્ય ગણી અને જય બોલાવીશું. તો આ પ્રકારે છે આપણે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ છે એ માહિતી આપી શકીએ. તો આ જે સ્કૂટર છે એનું વાતાવરણ બ્લેક સારું લાગે, મરૂન મરૂન લાગશે નહીં. તો આ અંગેની જે માહિતી છે એ તમે કઈ તારીખ તરફથી પર આવશો એ પણ આપણે જાણવું જરૂરી છે, કારણ કે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે એ માહિતી પણ ખોટી હોઈ શકે.